લોકસભાની ચૂંટણી માટે ગુજરાતની 7 બેઠકો પર ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી ભરત મકવાણાના નામની પસંદગી કરવામાં આવી. ત્યારે ઝી 24 કલાકે કોંગ્રેસના ઉમેદવાર સાથે ખાસ વાતચીત કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે હું પાર્ટીનો અંધનો સૈનિક છું. પાર્ટીને અમદાવાદ પશ્ચિમ બેઠક પર મારી પસંદગી કરી તે બદલ હું તેમનો ઋણી રહીશ. બેકારી, મોંઘવારી, બેરોજગારી જેવા પાયાના મુદ્દા અમારી પ્રાથમિકતા રહેશે. રામ તમારા અને મારા સૌના છે. રામ ભગવાન છે, તેમને ક્યારેય ઇશ્યુ ન બનાવી શકાય.
કોંગ્રેસ પાર્ટી દ્વારા ગુજરાતની 24 લોકસભા બેઠકો પૈકી 7 ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં અમદાવાદ પશ્ચિમ બેઠક ઉપરથી પૂર્વ ધારાસભ્ય ભરતભાઈ મકવાણાને તેમને મેદાને ઉતારે છે. આપણી સાથે જોડાશે ભરતભાઈ મકવાણા, તેમની સાથે વાત કરીશું. ભરતભાઈ, વચ્ચે થોડો સમયગાળો રહ્યો, ફરી એકવાર ચૂંટણી મેદાનના સીધા જંગમાં તમારી પસંદગી અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર તરીકે કોંગ્રેસે કરી, કઈ રીતે જુઓ છો?
પાર્ટી હંમેશા મને નાની મોટી ઓફર્સ કર્યા કરે. અત્યારે તો હું સંગઠનમાં મહામંત્રી છું અને પાર્ટીને જ્યારે જરૂર લાગે ત્યારે મને પાર્ટી કહે છે જ કે અહીંયા આગળ તમે આગળ જાઓ, તમે જૂના કાર્યકર છો. એટલે મારે માટે આનંદની વાત છે કે આવા કપરા સમયમાં પાર્ટીએ મને આદેશ આપ્યો. સોનિયાજી, રાહુલજી, અમારા ખરગેજી જે અમારા પ્રમુખ છે, અમારા મુકુલ વાસનિકજી કે જે અમારા મહામંત્રી પ્રભારી છે એઆઈસીસીના, અને શક્તિસિંહભાઈ, એ બધાનો મારામાં જે વિશ્વાસ એમણે મૂક્યો એના માટે એમનો આભાર માનું છું. અને હું માનું છું કે આ સમય કપરો જરૂર છે પણ અસંભવ પ્રકારનો સમય નથી. એટલે પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એને લાયક થવા હું પ્રયત્ન પૂરેપૂરો કરીશ. બેકારી છે, બેરોજગારી, લો એન્ડ ઓર્ડર છે, ભાવ વધારો છે, ભાજપાનો જે એક સાર્વત્રિક ભ્રષ્ટાચાર છે અને એક હતું જે દાદાગીરીવાળું શાસન છે એ મુખ્ય ઇસ્યુ રહેશે. અને એ ઇસ્યુ સાથે કોંગ્રેસ હંમેશા લડતી આવી છે. દેશનો વિકાસ થાય એના માટે આ ઇસ્યુઝનો જ્યાં સુધી સોલ્યુશન ના લાવીએ ત્યાં સુધી એ વિકાસ શક્ય નથી.